આજરોજ જે નિર્ણય લેવાયો છે, આ નિર્ણયથી આશાની એક કિરણ જાગી છે, પરંતુ સંતોષકારક નિર્ણય એટલા માટે નથી, કારણ કે આજરોજ નાયબ કલેક્ટરશ્રીએ જે ચુકાદો આપ્યો, જે નિર્ણય લીધો, એ નિર્ણયમાં એમને ફક્ત જે કોટિયા પ્રોજેક્ટ છે એને જ જવાબદાર ગણી છે. જ્યારે અમારી રજૂઆત હતી કે આ કોઈ સામાન્ય અકસ્માત નથી, પરંતુ ભ્રષ્ટાચારના પાપે બનેલી આ સમગ્ર ઘટના છે. આ 12 બાળકો અને 2 શિક્ષિકાઓ જે ગુજરી ગયા છે એ તમામે તમામ ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે અને જે ભ્રષ્ટાચાર કરવા માટે આઈએએસ અધિકારી મ્યુનિસિપલ કમિશનર ડૉક્ટર વિનોદ રાવ સામેલ હતા, જેમણે બનાવટી દસ્તાવેજોને આધારે સામાન્ય સભામાં આ ઠરાવો કરાવડાવ્યા અને સરકારની આખા તંત્રનું જાણે કોટિયા પ્રોજેક્ટને ફાયદો કરાવવા માટે એક સરસ ઉપયોગ કર્યો. એટલે સરકારની જવાબદારી, સાથે સાથે જે જગ્યાએ આ ભ્રષ્ટાચાર થયો એવું વડોદરા મહાનગર સેવા સદન આના માટે જવાબદાર અને ગેરકાયદેસર રીતે સુરક્ષાના નિયમોને નેવે મૂકીને અને કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર સનરાઈઝ સ્કૂલે જે આ પ્રવાસનું આયોજન કર્યું એ સનરાઈઝ સ્કૂલ પણ આની માટે જવાબદાર. એટલે કુલ ચારે ચારની જે જવાબદારી બનતી હતી એની માટેની અમારી રજૂઆત હતી અને એટલે જ અમારી માંગણી હતી કે ઓછામાં ઓછા દરેક બાળક દીઠ આમાં 5 કરોડ રૂપિયા જે મૃતકો છે એમને મળવાપાત્ર હતા અને જે બચી ગયેલા હતા એવા ફક્ત 2 જણ નથી, પરંતુ આ કેસની અંદર પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં જ એવું આવેલું છે કે આ કેસમાં જે ઈજાગ્રસ્ત છે એ ઈજાગ્રસ્તોમાં 11 બાળકો અને કુલ 3, 2 શિક્ષિકાઓ અને અન્ય એક સેવિકા, એમ કુલ 3 વ્યક્તિઓ બીજા, એટલે કુલ 14 જણા મૃતક છે અને 14 ઈજાગ્રસ્તો છે. એટલે એ પ્રમાણે નિર્ણય લેવો જોઈતો હતો. જ્યારે ફેબ્રુઆરી 2024ના કલેક્ટરશ્રીના જે રિપોર્ટમાં ફક્ત 2 જ ઈજાગ્રસ્તોને માન્યા છે અને એવામાં પોલીસ ઇન્વેસ્ટિગેશનનું જે તારણ છે એ નાયબ કલેક્ટરશ્રીએ ધ્યાને નથી લીધું. એટલે આવનાર દિવસોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ અમે રજૂઆત કરીશું અને વળતરની રકમ વધે અને સાથે સાથે જે રહી ગયેલા ઈજાગ્રસ્તો છે એમને પણ વળતરની રકમ મળે એ પ્રમાણેની કાર્યવાહી આગળ કરીશું.